હવે છે એસીનું જે ટેમ્પરેચર છે એ વીસથી છે અઠ્યાવીસ ડિગ્રી સુધી જ છે એ સેટ કરી શકાશે, આવું છે એ ભારત સરકારે જાહેર કર્યું છે. મતલબ કેવો છે, હવે આ લોકો છે એ તમારા ઘરમાં ઘૂસવા માગે છે. તમારી ઘરની અંદર તમારે એસીનું કેટલું ટેમ્પરેચર રાખવાનું એ આ લોકો નક્કી કરશે. કાલ સવારે ક્યાં કેમ ન કહે કે તમારે છે પંખો છે એ પાંચ ઉપર નહીં હલાવવાનો, તમારે જે એસી છે એ પિસ્તાલીસ ડિગ્રી ઉપર રાખી અને બફાવાનું છે. આવું કાંઈ છે આ અનપઢો છે એ જાહેર કરે એ પેલા છે એ જાગી જાજો. એટલે જનતાને કહું છું, આવા અભણને સત્તામાં લઈ આવશો ને તો એ વિકાસ વિકાસ તો નહીં કરે, પણ આવા નિયમો લાગશે કે તમારા ઘરમાં છે એસી કેટલું રાખવાનું. એટલે છે આવા અભણોથી છે એ છેટા રહેજો ને આવા અભણોને સત્તામાંથી કાઢો, કારણ કે બીજા ઘણા મુદ્દા છે એ મુદ્દા મૂકીને આ લોકો છે એસીના ટેમ્પરેચર સેટ કરવામાં પડ્યા છે. મને લાગે છે કોઈક મોટી કંપનીએ છે, એસી વાળી કંપનીએ છે આવા એસી બનાવી રાખ્યા છે, એટલે જે હવે છે એને પાછા જે વેચવા માટે જે આવા નિયમો છે એ લાવ્યા છે. એટલે છે ને આવી કોર્પોરેટ કંપનીઓની જે તરફદારી કરતી સરકારથી છે એ છેટા રહેજો. અને આવી સરકારને કહું છું, આવા નિયમ ન હોય ક્યાંય. કોઈને ઘરમાં શું કરવું ને એ એનો પોતાનો વિષય છે. એટલે છે ને તમે કઈ ઘરમાં કરી કરીને તો કોઈને ચેક નથી કરવાના એસી કેટલા ઉપર છે. આવા તમારા નિયમ છે, વાહિયાત નિયમો લાવવાનું બંધ કરી અને જે વિકાસ જે કરવાનો છે ને એની ઉપર ધ્યાન રાખો તો સારું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.